શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ જ્યેષ્ઠ માસના વદ પક્ષની એકાદશી યોગીની એકાદશી ક્યારે છે, આ એકાદશીનું શું મહત્ત્વ છે, એકાદશીની તિથિના દિવસે આપણે શું કરવું, શું ન કરવું, એકાદશીનું વ્રત કેવી રીતે કરવું, એકાદશીનું પૂજન વિધિ કેવી રીતે કરવું, પારણા ક્યારે કરવા, તે સર્વે કાંઈ જાણીશું આ વિડીયોમાં. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મુકુમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપાતમ હમ વંદે પરમાનંદ માધવમ. બોલો જગતગુરુ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, એકાદશીની તિથિ તે ભગવાન શ્રી હરિનારાયણને સમર્પિત છે. આજના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન વિધિ કરીને ભક્તો વ્રત રાખે છે. એમાંય ખાસ કરીને યોગીની એકાદશી. યોગીની સ્ત્રીલિંગ શબ્દ છે. યોગીની અર્થાત મહામાયા, જોગમાયા અથવા તો જે યોગમાં સર્વશ્રેષ્ઠ ઉચ્ચ પરિણામ આપે છે તેવી એકાદશી. જે ભક્તો આજે વ્રત ઉપવાસ કરે છે તેને સાધનામાં સફળતા મળે છે. યોગીની અર્થાત સર્વ પાપોને નષ્ટ કરનાર એકાદશી. જે ભક્તો આજે વ્રત કરે છે તેના સર્વે પાપ જળમૂળમાંથી નષ્ટ થાય છે. એવો મહિમા છે આ એકાદશીનો. જો કે યુગે યુગે પરિણામ બદલાતા રહે છે. યોગીની એકાદશીના દિવસે ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ અર્થે જન્મ મૃત્યુ સાર્થક કરવા માટે ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણનું પૂજન કરીને વ્રત ઉપવાસ કરીને દાન પુણ્ય કરે છે. એવું માનવામાં આવે છે કે યોગીની એકાદશીનું જે ભક્તો વ્રત કરે છે તેઓ 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાનું પુણ્ય પ્રાપ્ત કરી લે છે. મહિનામાં બે એકાદશી આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. એમ વર્ષની કુલ 24 એકાદશી થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ 3 વર્ષે આવે છે ત્યારે બે એકાદશી એ કુલ 26 એકાદશી થાય છે. આ 26 એકાદશીમાં સર્વોપરી એકાદશી કોઈ હોય તો તે છે દેવશયની એકાદશી અને દેવઉઠની એકાદશી અને ભીમી અગિયારસ. આ એકાદશીનું વ્રત કરવામાં આવે તો બાકીની બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે, પરંતુ આ જ્યેષ્ઠ માસની એકાદશીનું તો મહત્ત્વ જ અલગ છે. આ દિવસે જે ભક્તો વ્રત કરે છે તે પોતાની સાધનામાં સફળતા પ્રાપ્ત કરી શકે છે.
અને ભગવાન નારાયણની કૃપા પણ વરસે છે. એકાદશીનું વ્રત એવું છે કે જે ભક્તો આજે વ્રત ઉપવાસ કરે કે ન કરે, માત્ર પ્રભુનું નામ સ્મરણ કરે અને પોતાના કર્મોને શુદ્ધ રાખે તો પણ તે આ ભવસાગર પાર ઉતરે છે. સદબુદ્ધિની પ્રાપ્તિ કરવી હોય, જ્ઞાન અર્જિત કરવું હોય અથવા જીવન પથ ઉપર વ્યવસ્થિત ચાલવું હોય, ધર્મના રસ્તે ચાલવું હોય, ધર્મને સાથે લઈને ચાલવું હોય, ત્યારે આપણે વ્રત ઉપવાસનો નિયમ લઈએ છીએ, કારણ કે સંકલ્પ આપણને સિદ્ધિ સુધી પહોંચાડે છે. જ્યારે આપણે કોઈ વ્રત કરીએ છીએ ત્યારે સંકલ્પ કરીએ છીએ, નિયમ ધારણ કરીએ છીએ અને નિયમમાં રહીએ ત્યારે જ આપણે માનવતાને પ્રાપ્ત કરી શકીએ છીએ. પશુ છે, પક્ષી છે, માનવ છે, દાનવ છે, રાક્ષસ છે, બધા જીવો આ પૃથ્વી ઉપર વાસ કરે છે, ભૂત પ્રેત પણ. પરંતુ માનવ પોતાની મનુષ્યતા છોડી દે છે. ત્યારે માનવ બનીને જીવન જીવીએ, નિયમ રાખીએ, એ માટે વ્રત ઉપવાસ આપણા ઋષિમુનિઓએ બતાવેલા છે. દાન પુણ્યનું વિધાન બતાવેલું છે, પૂજન વિધિ બતાવેલી છે. આ બધી ક્રિયાઓ પશુ પક્ષી માટે નથી, પરંતુ મનુષ્ય માટે છે. આ લોકમાં આપણે જીવન જીવીએ, શુભ કર્મ કરીએ અને મુક્તિના અધિકારી બનીએ એ માટે જ આ વ્રત ઉપવાસનું વિધાન બતાવવામાં આવ્યું છે. જો કે શરીર સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને અત્યારના સમય પ્રમાણે નિયમ લેવો, કારણ કે આ જે વ્રત ઉપવાસનું વિધાન બતાવેલું છે તે ઘણા વર્ષો પહેલાં બતાવવામાં આવ્યું છે, ત્યારે શરીર સ્વાસ્થ્ય હતા. અત્યારે રોગનું ઘર છે આપણું શરીર. ભગવાન શ્રી નારાયણને પ્રિય આ એકાદશીનું વ્રત જો આપણે કરી ન શકીએ તો પણ ભગવાન શ્રી નારાયણના મંત્ર જાપ કરીએ, પૂજન વિધિ કરીએ, મંદિરે દર્શન કરીએ, દાનપેટીમાં કંઈક ને કંઈક દાન કરીએ. આપણે મંદિરે જઈએ છીએ ત્યારે આપણે તે મંદિરમાં પગ મૂકીએ છીએ, ત્યાં આપણે દર્શન કરવા માટે જઈએ છીએ, કોઈ રોકટોક આપણને કરતું નથી. ઈશ્વરના દર્શન કરીએ છીએ, ત્યાંની સુવિધાઓનો લાભ લઈએ છીએ, ચાહે જળ હોય, પંખો હોય કે પછી બેસવા માટે આસન હોય, પ્રસાદી હોય, અને આ સિવાય ઘણો બધો લાભ પણ પ્રાપ્ત થાય છે. ત્યારે આપણે દાન પેટીમાં કંઈક ને કંઈક દાન અવશ્ય કરવું જોઈએ, કારણ કે આપણે મંદિરમાં પગ મૂક્યો છે એટલે આપણા પગથી મંદિરની જે લાદી છે તે ગંદી થાય છે. કોઈ પોતાના બંગલામાં આપણને આવવા દે છે?
નહીં. એ જ રીતે આપણે કોઈ અજાણ્યાને આપણા ઘરમાં આવવા દઈએ છીએ? નહીં. પરંતુ મંદિર એવું સ્થળ છે જ્યાં કોઈ રોકટોક નથી. ગમે તે જાતિના, ગમે તે જ્ઞાતિના, ગમે તે લોકો ત્યાં જઈ શકે છે, પ્રભુના દર્શન કરી શકે છે. જ્યારે આપણે દર્શન કરવા જઈએ તો ખાલી હાથ ન જઈએ, કંઈક ને કંઈક દાન પુણ્ય અવશ્ય કરીએ, જેથી તે ઋણમાંથી આપણે મુક્તિ પ્રાપ્ત કરીએ. જેમ કે આપણે શિવાલયમાં જઈએ છીએ તો શિવજીના દર્શન કરીએ છીએ, શિવજીને ગંગા જલ છે, સાદું જલ છે, બિલ્વપત્ર, પુષ્પ આદિ સમર્પિત કરીએ છીએ. તે બધી સફાઈ પૂજારી લોકો કરે છે અને મંદિરની સફાઈ કારીગર કરે છે. તેઓને પણ મહેનતાણું દેવું પડે છે. એટલા માટે મંદિરના ગોલકમાં દાન પુણ્ય અવશ્ય કરવું, જેથી આપણે તે ઋણમાંથી મુક્તિ પ્રાપ્ત કરીએ અને આપણી ભક્તિને, જે આપણે પ્રભુનું નામ સ્મરણ કરીએ છીએ, પ્રભુને મંદિરમાં જઈને દર્શન કરીએ છીએ, તેનો પૂરો લાભ આપણા જીવનમાં રહે. જો આપણે આમ નહીં કરીએ અને માત્ર મંદિરનો ઉપયોગ જ કરીશું, કંઈ દાન નહીં કરીએ, તો તેમાં જે આપણે ભક્તિ કરીએ છીએ, દર્શન કરીએ છીએ, તેનો પૂર્ણ લાભ પ્રાપ્ત થતો નથી એવું સાધુ પુરુષનું કહેવું છે. માટે દાન પુણ્ય અવશ્ય કરવું, માત્ર એકાદશીએ જ નહીં, નિત્ય જ્યારે પણ આપણે મંદિરે જઈએ, જ્યારે પણ કોઈ એવા આપણે સ્થળે જઈએ કે જે આપણું નથી છતાં પણ આપણે ઉપયોગ કરીએ છીએ, તેનું કર્જ અવશ્ય ચૂકવીએ, જેથી આપમેળે જ બુદ્ધિ સન્માર્ગે વળશે, નિર્ણય લેવાની શક્તિ સારી એવી પ્રાપ્ત થશે. ekadshi તે આપણને વિવેક બુદ્ધિ શીખવાડે છે. Yogini Ekadashi અર્થાત યોગ જે આપણે કરીએ છીએ, મન હૃદયને સંયમમાં રાખીએ છીએ, યોગ સાધના જેને કહેવાય છે, તે તરફ લઈ જાય છે. માટે યોગીની એકાદશીના દિવસે આ બધા નિયમનું ધ્યાન અવશ્ય રાખવું. આજથી જ પ્રણ લેવું કે હું જે કોઈ ઉપયોગ આ કુદરતના સાનિધ્યમાં કુદરતની સંપત્તિનો કરીશ તેનું મહેનતાણું અવશ્ય ચૂકવીશ, જે મારી શક્તિ હોય એ પ્રમાણે. હે પ્રભુ, આપ મારી ઉપર સદૈવ પ્રસન્ન રહેજો, હું ક્યારેય કોઈ જગ્યાએ ગંદકી નહીં કરું. આ રીતે પ્રણ લઈને જો આપણે જીવીએ તો આપમેળે જ આપણું ઘર, આપણું શહેર, આપણો દેશ સ્વસ્થ રહે, સ્વાસ્થ્યપ્રદ રહે, આરોગ્યપ્રદ રહે અને સર્વેના વિચાર પણ શુભ થાય, યોગ સાધનામાં જોડાઈ જાય. અને Yogini Ekadashi ભગવાન શ્રી નારાયણની મહાશક્તિ છે યોગીની, તેની કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે યોગીની એકાદશીનું શુભ મુહૂર્ત શું છે, એકાદશીની તિથિ ક્યારે પ્રારંભ થાય છે, પારણા ક્યારે કરવા.
આપણા હિન્દુ પંચાંગ અનુસાર જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી યોગીની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 21 June 2025 સવારે લગભગ 7:20, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 22 June 2025 વહેલી સવારે પરોઢીએ લગભગ 4:30 વાગે. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત કરાય છે, એટલા માટે 21 June 2025 શનિવારના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તે પારણ પણ કરે છે. પારણ અર્થાત વ્રતનું સમાપન. આપણે જે વ્રતનો સંકલ્પ કરીએ છીએ તેને છોડવો પણ પડે છે. સંકલ્પ સાથે મહિનાના મહિના વિતાવાતા નથી. એટલા માટે એકાદશીનું જ્યારે આપણે વ્રતનો સંકલ્પ કરીએ કે હે પ્રભુ, આજે હું એકાદશીનું વ્રત કરું છું અને બારસના દિવસે આ વ્રત પૂર્ણ કરીશ અને ફરી હું ભોજન કરીશ, આવો પ્રણ લેવાનું હોય છે, તેને પારણા કહેવાય છે. આ એકાદશીના પારણા તારીખ 22 June 2025 બપોરના લગભગ 1:30 વાગ્યા પછી કરવાના રહેશે, જે લગભગ 4:30 સુધી કરી શકાશે. એકાદશીના પારણા આટલા મોડા કેમ? કારણ કે હરિવાસરનો સમય જ્યારે એકાદશીની તિથિ પૂર્ણ થાય છે ત્યાર પછી 7-8 કલાક સુધી હોય છે. આ હરિવાસરનો સમય પૂર્ણ થાય ત્યારબાદ પારણા કરાય છે. આમ જોઈએ તો આપણે પહેલાંના સમયમાં જ્યારે કેલેન્ડર હતા ત્યારે જે દિવસે એકાદશી હોય તે દિવસે એકાદશીનું વ્રત કરતા હતા અને બીજા દિવસે સવારે સૂર્યોદય થાય ત્યારે પારણા કરી લેતા હતા. આ સામાન્ય નિયમ હતો. પરંતુ અત્યારે આ બધું ઓનલાઈન આપણને પંચાંગ જોવા મળે છે, તેમાંથી સમય કાઢવામાં આવે છે. છતાં આપણું મન માને એ રીતે કરવું. યોગીની એકાદશીનું વ્રતનો નિયમ દસમીની સાંજેથી જ લેવાય છે, એટલે કે દસમીની સાંજે હળવું ભોજન કરવું, પ્રભુ સ્મરણ કરવું, સંયમ રાખવો. અને જ્યારે એકાદશીની તિથિ સવારે હોય, વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન શ્રી નારાયણનું મન હૃદયથી પૂજન કરવા માટે સંકલ્પ કરવું. ભગવાન શ્રી કૃષ્ણ છે, શ્રી રામજી છે, શ્રી સ્વામિનારાયણ ભગવાન છે અથવા શ્રી નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય તેનું આપણે પૂજન કરી શકીએ છીએ, જે આપણા ઘરના મંદિરમાં બિરાજમાન હોય. આપણને જે સ્વરૂપની પ્રત્યે ભાવના હોય તે સ્વરૂપની પૂજા કરવી સર્વશ્રેષ્ઠ મનાય છે, કારણ કે આપણું મન તેની સાથે જોડાયેલું છે. ત્યારબાદ ભગવાનની જો મૂર્તિ હોય તો તેને સાદા જળથી અથવા યમુના જળનું સ્મરણ કરીને સ્નાન કરાવાય છે, પંચામૃતથી સ્નાન કરાવાય છે. શુદ્ધ જળથી ફરી સ્નાન કરાવીને ત્યારબાદ મલમલના વસ્ત્રથી લૂછીને સાજ શૃંગાર સજાવાય છે.
કેસરી વાઘા છે અથવા પીળું પીતાંબર ભગવાનને ધારણ કરાવવું. ત્યારબાદ ભગવાનને મોર મુકુટ ધારણ કરાવીને બે તુલસી દલ પધરાવીને ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, નૈવેદ્યમાં માખણ મિશ્રી છે, દૂધનો પ્રસાદ છે, દહીં છે અને સિઝનના ફલ ફલાદી ભોગ છે, વિવિધ ભોજન છે, મીઠાઈ છે, તે ભોગ સમર્પિત કરી શકાય છે. અને તે ભોજનમાં એક એક તુલસી દલ પધરાવવું. તુલસી દલ પધરાવવાથી પાપ નષ્ટ થાય છે. જે ભોજન આપણે પ્રભુને પીરસ્યું છે તે પ્રસાદ બને છે અને એ પ્રસાદ શુદ્ધ પણ બની જાય છે તુલસી દલને કારણે. ભગવાન આપણી સેવાનો સ્વીકાર કરે છે, એટલા માટે તુલસી દલ અવશ્ય પધરાવાય છે પ્રભુની સેવામાં. આજે એકાદશી હોય, તુલસી દલ તોડવાના ભૂલાઈ ગયા હોય તો પછી પ્રભુનું સ્મરણ કરીને તુલસી માતાનું પૂજન કરી, દીપદાન કરી, નમન કરીને તુલસી દલ તોડી લેવા પ્રસાદ માટે, પોતાના ઉપયોગ માટે નહીં. ત્યારબાદ પ્રભુની સેવા કરવી. પ્રભુની સામે પૂજન થઈ જાય પછી આરતી આવડે તો કરી શકાય છે. વ્રતકથા સંભળાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરાય છે, ગીતાજીનો પાઠ કરાય છે તથા ભગવાનના મંત્ર જાપ આવડતા હોય તો 108 વાર મંત્ર જાપ કરાય છે. ભગવાન શ્રી નારાયણનું આ વ્રત છે, માટે આખો દિવસ જે આપણે વ્રતનો સંકલ્પ કરીએ છીએ તે નિયમ પ્રમાણે ચાલવું. જેમ કે આપણે પ્રભુને સવારે કહ્યું છે કે હે પ્રભુ, હું આજે ઉપવાસ કરીશ અને બારસના દિવસે ભોજન કરીશ, ઉપવાસ પૂર્ણ કરીશ. તો પછી ઉપવાસ એટલે ચા, દૂધ, કોફી લઈ શકાય છે. ઉપવાસનો બીજો અર્થ થાય છે પ્રભુની નજીક રહેવું. જો વ્રત ન થાય તો આ રીતે મનથી પ્રભુની નજીક રહેવું તો પણ વ્રત થઈ જાય છે. ચિંતા બિલકુલ ન કરવી જો વ્રત ન થાય તો. જે ભક્તો શરીર સાથ નથી આપતું છતાં વ્રત કરવા માંગે છે તેઓ એક ટાઈમ ભોજન લઈ શકે છે. ભોજનમાં સાત્વિકતા રાખવી, રાંધેલો ભાત, લસણ, ડુંગળીનો ત્યાગ કરવો જેથી મન શુદ્ધ રહે, તામસિક વિચાર ન આવે. આજના દિવસે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરવાથી જીવનમાં ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. લક્ષ્મીજીનું પૂજન જ્યારે પણ આપણે કરીએ ત્યારે તેમના પતિદેવ ભગવાન નારાયણ સાથે જો કરવામાં આવે તો સ્થિર લક્ષ્મી પ્રાપ્ત થાય છે, કારણ કે લક્ષ્મી ચંચલા છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ એકાદશીના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરાય છે. પીપળાનું વૃક્ષ એટલા માટે કે પ્રકૃતિ માતાની પૂજા આમાં આવી જાય છે. પીપળાનું વૃક્ષ દિવસ અને રાત ઓક્સિજન આપે છે. પીપળાના વૃક્ષની પૂજા કરવાથી શરીર સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. પ્રદક્ષિણા કરવાથી ભગવાન શ્રી નારાયણની કૃપાની સાથે સર્વ દેવી દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે.
આ ઉપરાંત પીપળાના વૃક્ષ નીચે દીપદાન કરવાથી પ્રભુ સદૈવ પ્રસન્ન રહે છે અને આપણા પિતૃઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે. એકાદશીનું વ્રત એવું છે કે જો આપણે આ વ્રત કરીને કોઈને વ્રતનું પુણ્ય દેવા માંગતા હોય તો તે પણ મહાદાન છે. જે બીમાર છે, વૃદ્ધ વ્યક્તિ છે, બાળક છે અથવા કોઈ બારગામ છે, વ્રત કરી શકતું નથી, તેમને પણ આપણે આ વ્રતનું ફળ આપી શકીએ છીએ. એકાદશીના દિવસે જો કોઈના ઘરમાં સૂતક હોય, જન્મ મૃત્યુ આદિ જે આપણા હાથમાં નથી, તો પણ આ એકાદશીનું વ્રત કરવું, પૂજા ન કરવી. એકાદશીના દિવસે બહેનો માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત કરી શકે છે, પૂજા ન કરવી. આમ આ એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. એકાદશીનું વ્રત તે પુણ્ય આપનાર છે, પાપોને નષ્ટ કરનાર છે. યોગીની એકાદશી કે જે સાર્થકતા જીવનમાં આપે છે. જ્યારે યોગી, સાધુ, તપસ્વી યોગ સાધનામાં લીન રહે છે ત્યારે મહાશક્તિ મહામાયાની કૃપા હેઠળ રહે છે, તેથી તેમને મોહમાયા સ્પર્શી શકતી નથી. પરંતુ સંસારી લોકો માટે વ્રત ઉપવાસ છે, જેથી તેઓ પણ આ એક યોગ સાધના કરે અને મોહમાયામાં ફસાય નહીં. એટલા માટે એકાદશીનું વ્રત તે સર્વોત્તમ વ્રત છે. આ વ્રત કરવાથી કુંડળીમાં રહેલા ગ્રહો શુભ પરિણામ આપે છે. ચંદ્ર સંબંધી દોષ હોય તો તે દૂર થાય છે. આજના દિવસે પશુ પક્ષીની સેવા થાય એટલી કરવી. ગાય માતાને લીલું ઘાસ આપવું, બળદની પણ સેવા કરવી. આજના દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. બ્રાહ્મણોને પણ દાન દક્ષિણા સીધું સામગ્રી આપી શકાય છે. જે આપણાથી પહોંચાય એ પ્રમાણે વ્રત ઉપવાસ કરવું અને પ્રભુનું નામ જપ કરવું. આજે કરેલ વ્રત તે હજાર ગણું પુણ્ય આપીને જાય છે. માટે એકાદશીના તિથિનું મહત્ત્વ ઘણું છે. એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિ નારાયણના શરીરમાંથી જ ઉત્પન્ન થયેલા હોય. મહાદેવી, મહામાયા, જોગમાયા યોગીની છે. એટલા માટે યોગીની એકાદશીનું વ્રત કરવાથી સર્વ પાપ તો નષ્ટ થાય છે, મનોકામના સિદ્ધ થાય છે, ભગવાન લક્ષ્મીપતિ નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. એવું મહાવ્રત છે આ યોગીની એકાદશી. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો મંગલમૂર્તિ ભગવાન લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.